વીકે પાર્ક સોસાયટીમાં માણસની જિંદગી જોખમમાં મુકાય તેવી રીતે ગેસ રિફિલિંગનો ધંધો કરતા ઈસમને કડોદરા પોલીસે ઝડપી લીધા.
રાજકોટ ગેમ ઝોનમાં બનેલી આગિયા પગલે અનેક લોકોના જીવ ગુમાવ્યા, તંત્ર સફાળે જાગ્યું. તેમાં કડોદરા પોલીસે માણસની જિંદગી જોખમમાં મુકાય તેવી રીતે ધંધો કરતા ઈસમ સામે ગુનો નોંધતા બે નંબરી ગેસની વેપાર કરનારામાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. જેમાં મૂળ રાજસ્થાનના કનૈયા મિશ્રીલાલ હીરાલાલ કલાલ, હાલ રહેઠાણ વીકે પાર્ક સોસાયટી, પહેલી ગલી, મકાન નંબર 1 નાઓની ધરપકડ કરી પૂછપરછ કરતા મળી આવેલા રાંધણ ગેસના બાટલા અંગે તેની પાસે કોઈ આધાર પુરાવા કે બિલ ન હોય અને આ રાંધણ ગેસના મોટા બાટલા ગેરકાયદેસર રીતે ખરીદ કરી તેનો ગેસ નાના 4 કિલોના પ્રાઇમસવાળા બાટલામાં કોઈ પણ પ્રકારના આધાર કે પરવાના વગર ભરી આમ પબ્લિકને વજન ઉપર વેચાણ કરતા હોવાની કબૂલાત કરેલ છે. અને ગેસના બાટલાઓનું વેચાણ કરે આ પકડાયેલા આરોપીઓ પોતાની દુકાનમાં જ રાંધણ ગેસના સિલિન્ડર ભરી માણસની જિંદગી જોખમમાં મુકાય તે હોવા છતાં જ્વલનશીલ પદાર્થ અંગે બેદરકારી દાખવી હોવાનો ગુનાઓ કડોદરા પોલીસ મથકના પોલીસ કોન્સ્ટેબલ મુરદાસ જયંતિલાલે દાખલ કર્યાની માહિતી મંગળવાર સવારે 7 વાગ્યે પ્રાપ્ત થઈ, જેની આગળની તપાસ હેડ કોન્સ્ટેબલ નિલેશભાઈ દુબળભાઈએ હાથ ધરી છે. Bureau report, Hind TV news, Kadodara.